નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Patan જિલ્લાની સાંતલપુર તાલુકાની રાજુસરા ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે રાજા જુમાભાઈ નામોરીભાઈ તેમજ રાજુસરા ગ્રામ પંચાયતના તમામ સભ્યો બિનહરીફ જાહેર કરવામાં આવતા રાજુસરા ગામમાં પ્રજાજનોના સહયોગ અને ભાઈચારાનું જીવંત ઉદાહરણ સામે આવ્યું છે. રાજુસરા ગ્રામ પંચાયતના સરપંચ તેમજ સભ્યો દ્વારા રાજુસરા ગામમાં સર્વાંગી વિકાસ માટે તત્પર રહીને કામ કરવાની ભાવના વ્યક્ત કરી છે. હાલ રાજુસરા ગ્રામ પંચાયત સમરસ બનતા ગામમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે.
નામ રાજા સબીરભાઈ દિન મહમદ, રાજુસરા ગ્રામ પંચાયત રાજા જુમાભાઈ નામોરીને બિનહરીફ તરીકે નિમ્યા છે ગામે અને તે ગામના તમામ કામો વિશ્વાસપૂર્ણ કરીને બતાવશે. કોઈ પણ એવું કામ હશે જ્યાં એ અત્યારે પણ એ ઘરના રૂપિયા વાપરીને કામ કરતા હોય છે, તો હવે તો પદ છે એટલે કોઈ કામમાં બાકી રહેશે નહીં. અમારા ગામમાં ખૂબ વિકાસ કરશે.
ધુળાભાઈ મંગરાભાઈ રાઠોડ, ગામ રાજુસરાના જુમાભાઈ નામોરી બિન હરીફ ગામે હવે મળી એકતા કરી સરપંચ પદ આપ્યું. અનવરભાઈ સદીકભાઈને ડેપ્યુટી પદ આપ્યું. અમને વિશ્વાસ છે આખા ગામને કે અમારા પરિપૂર્ણ કામ જે તે બાકી છે એટલો અમને વિશ્વાસ છે કે સરપંચ શ્રી પૂરા કરશે. પછી અમારે પાણીનું થોડીક સમજતા છે એ પણ પૂરી કરશે. પછી લાઇટની હશે તો પૂરી કરશે અથવા રોડ રસ્તા પણ પૂરા કરશે, એવો અમને એમના ઉપર ખૂબ વિશ્વાસ છે. મારું નામ ધુળાભાઈ મંગરાભાઈ રાઠોડ.
રાજુસરાની ગ્રામ પંચાયતના તમામ અત્યારે સભ્યો અને મેન સરપંચ અને ડેપ્યુટી સરપંચ જે બધાને ગામે પણ બિનહરીફ કર્યા છે. અને અગાઉ અમારા સરપંચ જે જુમાભાઈ નામોરી જે છે એ પોતાની રીતે પણ કામ કરતા હતા, એમને દિલ દઈ, તો હવે તો એમને સરપંચ પદ પણ આપવામાં આવ્યું છે. અમને ફૂલ વિશ્વાસ છે કે એ સંપૂર્ણ કામ, તમામ કામ યોગ્ય રીતે સારી રીતે સંભાળીને કરાવશે.
કયા કયા કામ બાકી?
કામમાં તો સમજી લ્યો કે જે કામ છે એ બધા પચાસ ટકા જેવા જ છે, પણ હવેથી આ સો ટકા કામ કરશે એટલો અમને વિશ્વાસ છે.
શું નામ તમારું?
મારું નામ રાજા સુલતાન ઉસ્માન.